તેમજ મોટર અકસ્માતના વળતરને લગતા કેસ વગેરે મૂકવામાં આવ્યા છે લોક અદાલતના માધ્યમથી જ્યારે પક્ષકારો વચ્ચે ટકરારનું સમાધાન થાય ત્યારે તેનો પ્રથમ ફાયદો એ છે કે ટકરારનું કાયમ માટે ઉકેલ આવી જાય છે લોક અદાલતના દિવસે સ્પેશિયલ સિટિંગનું પણ આયોજન કરવામાં આવેલ છે તારીખ ચૌદ બાર બે હજાર ચોવીસ અને શનિવારના રોજ આ વર્ષની ચોથી અને છેલ્લી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે અ સૌદ જે રાષ્ટ્રીય લોક અદાલત છે તેના આયોજન મુજબ કચ્છ જિલ્લાની તમામ અદાલતોમાં તે દિવસે સમાધાન થઈ શકે તેવા ફોજદારી અને સિવિલ દાવાઓ ચેક પરતને લગતી જે ફરિયાદો હોય એના કેસો લગ્નજીવન સંબંધી તકરારો મોટર અકસ્માત વળતરને લગતા ક્લેમો લેણા દેણી રકમ જે છે તેની જે માંગણાની જે દાવાઓ હોય એ દાવાઓ વગેરે ખૂબ જ મોટા પાયે મૂકવામાં આવેલ છે આ વખતની રાષ્ટ્રીય લોક અદાલતમાં જે જે અકસ્માત કેસો છે વીમા કંપનીઓ સાથે લગભગ અદાલત દસ જેટલા સીટિંગો કરેલા છે અને એ સિટિંગમાં પક્ષકારો સાથે સમાધાનથી કેસનો નિકાલ લાવવા સારું ખૂબ જ મોટા પાયે સમજૂતીઓ થયેલી છે તે સિવાય લગ્નજીવન સંબંધી જે તકરારો હોય તેના કેસોમાં પણ ખૂબ જ મોટા પાયે સમાધાન થાય તેવી શક્યતાઓ છે લોક અદાલતના માધ્યમથી જયારે પક્ષકારો વચ્ચેની તકરારનું સમાધાન થાય તો એનો પ્રથમ ફાયદો એ છે કે જે તકરાર હોય એનો કાયમ માટે ઉકેલ આવી જાય છે અને હારેલી પાર્ટી જે સામાન્ય રીતે મેરિટ ઉપર કેસ ચલાવી અને નારાજ થતી હોય તો અપીલમાં જતી હોય છે પણ અહીંયા જે તે પક્ષકારો વચ્ચે સંમતિથી તકરારનો નિકાલ થતો હોવાથી અ લા અપીલોમાં જવાનો કે રિવિઝનો કરી અને આગળ ઉપર જવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી બીજું કે લોક અદાલતના માધ્યમથી જે કેસ કે દાવાનો નિકાલ થાય તેમાં પક્ષકારોએ જે કોર્ટ ફી ભરેલી હોય તે કોર્ટ ફી તેઓને પરત આપવામાં આવે છે આ સાથે લોક અદાલતના દિવસે સ્પેશિયલ સિટિંગનું પણ આયોજન કરવામાં આવેલ છે અને એ આયોજનમાં ખાસ કરીને ટ્રાફિક ચલણ છે પછી ફોજદારી નજીવા જે કેસો હોય કે જેમાં પેનલ્ટી સામાન્ય પેનલ્ટી કરી અને કેસ પૂરો કરી શકાય તેવા કેસો પણ ખૂબ જ મોટા પાયે મૂકવામાં આવેલા છે અને પક્ષકારો એમનો કેસ ની જે પેનલ્ટી ભરપાઈ થવા પાત્ર હોય ભરપાઈ કરી અને એનો કેસ પૂરો કરી શકે છે આ ચેનલના માધ્યમથી આ કચ્છ જિલ્લાની જે જનતા છે જાહેર જનતા એને હું નમ્ર વિનંતી કરું છું કે તેઓની જે નાની મોટી તકરારો ચાલતી હોય એ તકરારો જો સમાધાનથી રાહે જો રસ્તો નીકળતો હોય તો એ તકરારોનો અત્રેના મીડિયેશન સેન્ટરમાં આવી અને સમાધાન રાહે એનો રસ્તો કાઢે અને જે તકરાર છે એનું કાયમ માટે સોલ્યુશન કરી અને અદાલતની કામગીરીમાં સહકાર આપે તથા પોતાની તકરાર જે છે એનો નિવેડો લાવે